નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, હવામાન વિભાગે આજે ગુજરાતના ઘણા વિસ્તારમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આજે વરસાદ થશે તેવી મિત્રો આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો ખાસ કરીને 10 જિલ્લાઓમાં આગાહી કરવામાં આવી છે જ્યાં વરસાદની શક્યતાઓ છે. આજે ગુજરાતના 10થી વધારે જિલ્લાઓમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતાઓ છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરતમાં છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ છે. અમુક વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન પણ ફૂંકાવાની શક્યતાઓ છે અને મિત્રો સાથે વરસાદ પણ ખાબકી શકે છે. આજે અમદાવાદ, આણંદ, ભરૂચ અને સુરતના છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે સારો વરસાદ ખાબકી શકે છે. આ વિસ્તારમાં ભારે પવન ફૂંકાશે તેવી પણ શક્યતાઓ રહેલી છે. તેમજ મિત્રો આવતીકાલે ક્યાં ક્યાં વરસાદ વરસશે તેની આગાહી જોઈએ તો મિત્રો આવતીકાલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. આ વિસ્તારમાં છૂટાછવાયા સ્થળે હળવો વરસાદ વરસી શકે છે. તેમજ મિત્રો 16 તારીખની વાત કરીએ તો 16 તારીખે કયા કયા વિસ્તારમાં વરસાદ વરસી શકે છે તો મિત્રો 16 તારીખના રોજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે, જેમાં બનાસકાંઠામાં છૂટાછવાયા સ્થળે હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો હવામાન વિભાગના અને વરસાદના સમાચાર માટે ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.